નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે મોદી સાહેબની, એટલા માટે કે એમણે ગઈકાલે કહ્યું કે દિલ્હીમાં કહ્યું આમ તો, અને દિલ્હીમાં એટલા માટે કહ્યું કે ત્યાં ભવન, કર્મચારી મોટું ભવન બનાવવામાં આવ્યું, અને એટલા માટે આજે આપણે વાત કરવી છે કે એમણે ઘણું બધું કહ્યું કે ભવન બનાવતી વખતે કે ભાઈ કર્મચારીની શું જવાબદારી છે, નાગરિકોની નીતિ અહીં હોવી જોઈએ અને નાગરિકો માટે જ આપણે કામ કરવાનું છે, એવી બધી વાતો એમણે કરી. પહેલા આપણે એમને સાંભળી લઈએ કે નાગરિકો દેવો ભવ.
साथियों, हमारी संस्कृति कहती है हर शुभ कार्य से पहले स्वस्ति वाचन, मंगल की कामना, शुभ का संकल्प, वेद का मंत्र हमें दिशा देता है। कल्याणकारी विचार हर दिशा से हम तक आते रहे, यही इस भवन की आत्मा होनी चाहिए। भारत के महान लोकतंत्र में जनता के विचार ही हमारी शक्ति है, जनता के सपने ही हमारी पूंजी है, जनता की अपेक्षा ही हमारी प्राथमिकता है, जनता की आकांक्षाएं ही हमारा मार्गदर्शन है। इन भावनाओं और इस भवन के बीच कोई दीवार नहीं होनी चाहिए, कोई दूरी नहीं होनी चाहिए। जब
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the gujarat report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે.
Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
કોઈ દૂરી નહીં હોની ચાહીએ એવું આપણા મોદી સાહેબ કહી રહ્યા છે કે લોકો વચ્ચેની કોઈ દૂરી ન હોવી જોઈએ. તો એ જે કહી રહ્યા છે એ મૂળ તો ત્યાં લોક સેવા તીર્થ ભવન એટલે કે કર્મચારીઓને બેસવા માટે અત્યંત આધુનિક ભવન બનાવ્યું, જે રીતે ગાંધીનગરમાં બનાવ્યું હતું તો એ એવું જ ત્યાં પણ વૈભવી બનાવ્યું છે. અને એમનો કહેવાનો મતલબ એ નીકળે છે કે લોકો માટે આપણે કામ કરવાનું છે અને લોકો કે એ પ્રમાણે કામ કરવાનું. પરંતુ ગુજરાતમાં શું પરિસ્થિતિ છે? ગુજરાતમાં 33 જિલ્લાઓ છે, 250ની આસપાસ તાલુકા છે અને 14,292 ગ્રામ પંચાયતો છે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે. અને એમાં ગ્રામ પંચાયતોમાં 18,584 ગામડાઓ છે. તો આ જે છે સ્થાનિક લેવલે ત્યાં લગભગ 1,21,000 જેટલા પ્રતિનિધિઓ ચૂંટાઈને 5 વર્ષે જતા હોય છે અને ગામ માટે કામ કરે છે. છતાં પણ 2000 ગામડાઓ એવા છે ગુજરાતમાં કે છેલ્લા 25 વર્ષમાં ખાલી થઈ ગયા છે. 2000 ગામડાઓ સાવ તદ્દન ખાલી થઈ ગયા છે. ગ્રામ સચિવાલયની નીતિ બનાવી હતી અહીંની ભારતીય જનતા પાર્ટીની સરકારે. કોઈ ગ્રામ પંચાયતમાં કોઈ કામ થતા નથી લોકોના, અને એટલા માટે ત્યાંથી ગામડાઓ છોડીને લોકો નજીકનું શહેર અથવા દૂરનું શહેર જઈ રહ્યા છે, ગામડાઓ છોડી રહ્યા છે, ગામડાઓમાંથી જ લોકો ગુમ થઈ રહ્યા છે. અને અહીંયા દિલ્હીમાં મોટી મોટી વાતો કરે છે કે આપણે લોકો માટે, નાગરિકો માટે કામ કરવાનું છે, પણ ગામડાઓમાં લોકોને સલામતી નથી, આર્થિક સ્થિતિ નબળી થતી જાય છે, જમીન નાની થતી જાય છે, ધંધા રોજગાર ત્યાં રહ્યા નથી કારણ કે વસ્તી ઘટી રહી છે. હમણાં પરેશ ધાનાણીએ એવું કહ્યું કે અમારે અમરેલી જિલ્લાઓમાં 40% ગામ એવા છે કે જ્યાં માત્ર વૃદ્ધ લોકો રહે છે, બાકી બધા ગામ છોડીને જતા રહ્યા. તો આવા તો સેંકડો ગામો છે કે જ્યાં વસ્તીનું પ્રમાણ ઘટી ગયું છે અને આજે ગુજરાતમાં 51% વસ્તી શહેરોની થઈ ગઈ છે, 51% આખા ભારતમાં સૌથી વધારે. તો તમારી જો આ નીતિ હતી કે લોકોના વિચારો માટે, લોકો માટે કામ કરવાની નીતિ હતી, તો કેમ આવું થયું? સાંભળી આગળ મોદી સાહેબ મોટી મોટી વાતો તો કરે છે.
जनता के सपनों को समझेंगे
જનતાના સપનોને સમજજો તમે,
तभी नीतियां जीवंत होगी।
ત્યારે નીતિ જીવંત થાય છે. તો આ ગામડાઓ કેમ તૂટી રહ્યા છે? તમારી નીતિ શું હતી? ગુજરાતમાં શું હતી? આ 25 વર્ષમાં આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. શરૂઆતના 20 વર્ષમાં આપણે જાણીએ છીએ કે 2200 ગામો ખાલી થઈ ગયા હતા. મોદી સાહેબ મુખ્યપ્રધાન બન્યા પછી 2200 ગામ ખાલી હતા, ભૂતિયા બની ગયા હતા ગામ, એક પણ માણસ તમને જોવા મળે રેડા ખેડા બે ચાર લોકો હોય.
ગામના પાદરે સેવા સદનનો વિકાસ ન પહોંચ્યો, મૂળ કારણ એ છે. તો નીતિની તમે જે વાત કરી રહ્યા છો, તો શહેરો માટેની નીતિ તમારી સારી છે, શહેરોમાં સુવિધાઓ આપો, બધું જ આપો, પરંતુ અહીંયા તમે કંઈ નીતિ અપનાવતા નથી, સારી નીતિ લોકો માટેની.
जब आप जनता की आकांक्षाओं को महसूस करेंगे
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
તમે જનતાની આકાંક્ષાઓ એટલે કે એમની ઈચ્છાઓ તમે પોતે અનુભૂતિ કરશો ત્યારે આપણે વિકાસ કરીશું. તો આજે 3000 ગામોમાં તો ગૌચર નથી, 9000 ગામ એવા છે કે જ્યાં ગૌચર ઓછા કરી નાખ્યા છે, ગામના ગામ ખાલી. કચ્છની આપણે વાત કરીએ, કચ્છના ગામમાં આપણે કચ્છની વાત કરીએ પેલા મોદી સાહેબને સાંભળી લઈએ પૂરેપૂરા, અને એ આપણે સાંભળવા અત્યંત જરૂરી છે કે જે કહી રહ્યા છે.
तभी निर्णय प्रभावी होंगे। पिछले 11 वर्षों में हमने गवर्नेंस का एक नया मॉडल देखा है, एक ऐसा मॉडल
ગવર્નન્સની મોડેલની વાત કરે, પણ ગુજરાતમાં Narendra Modi એ બે મોડેલ મૂકેલા હતા. ગ્લોબલ વિલેજ નામ આપેલું હતું, ગ્લોબલ વિલેજ. આ ગ્લોબલ વિલેજ અત્યારે તો સાવ નકામા થઈ ગયા છે, કોઈ રહેવા જ તૈયાર નથી ત્યાં.
जहां निर्णय का केंद्र भारत का नागरिक है। नागरिक देवो भव।
નાગરિક દેવો ભવ, કે નાગરિકો જ આપણા દેવ છે. નહીં નહીં, એ ખોટું બોલી રહ્યા છે. નાગરિક દેવો ભવ નથી, ઉદ્યોગપતિ દેવો ભવ એમના માટે છે. આ આપણે જોઈએ કચ્છના ગામડાઓ કઈ રીતે તૂટી ગયા છે, એની આ એક ત્યાંની જે જિલ્લા પંચાયત દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી આ આપણે વાત જોઈએ છીએ. જો એમાં સ્પષ્ટપણે દેખાય છે કેટલા ગામડાઓ તૂટી ગયા છે, કેટલા ગામડા હતા અને કેટલા ગામડા, તાલુકાનું નામ છે, ગ્રામ પંચાયતનું નામ છે, પછી ગ્રામ પંચાયતમાં કેટલા ગામો છે, 2011ની વસ્તી ગણતરી પ્રમાણે કેટલી વસ્તી કેટલી છે. જુઓ, એકદમ સામાન્ય 1300, 1400, 700, 800 એવી વસ્તી છે.
અને કયું ગામ છે? મહેસૂલું ગામ છે કે કયું છે? આ જોઈ શકાય છે, એકદમ કેટલી વસ્તી છે. ઘણા ગામમાં તો માત્ર 500-600 રહી છે અને અનેક ગામડાઓ જે ખાલી જગ્યા છે એ એ એ એ તદ્દન ગામડાઓ ખાલી થઈ ગયા છે. 100 લોકો રહેતા હોય એવા પણ ગામ છે, 300 લોકો રહેતા હોય એવા પણ ગામ છે, 1800 લોકો સુધી છે, 21 લોકો રહેતા હોય એવા પણ ગામ છે. તો આ વસ્તી કેમ? ઘણા બધા ગામમાં જે ખાલી જગ્યા રાખી છે ત્યાં બિલકુલ વસ્તી નથી, એનો મતલબ એ થયો. મહેસૂલું ગામો છે પણ એ ગામમાં કોઈ નથી, 4 લોકો રહે છે એક ગામમાં. તો કયું ગામ છે? નભોઈ, નાની નાની નભોઈમાં. તો આવા તો અનેક ગામ છે કે જ્યાં ખરેખર એ હોવું જોઈએ પણ વસ્તી ત્યાં બિલકુલ નથી. વાલડી ગામમાં પણ બિલકુલ વસ્તી નથી. તો આવા તો અનેક ગામડાઓ કચ્છના છે અને કચ્છમાં સૌથી વધારે 136 ગામમાં એવા છે કચ્છમાં કે જે એક પણ માણસની વસ્તી નથી. અને એમાં છેલ્લા 7-8 વર્ષમાં તો એ પણ ગામડાઓ એવા છે કે લગભગ 250 જેટલા ગામડા એવા છે કે જે 5 વર્ષમાં એક પણ માણસ ત્યાં રહેતા નહીં હોય, એક પણ માણસ. કારણ કે ત્યાંના ગામ લોકો રહેવા તૈયાર નથી, ગામડાઓમાં વિકાસ નથી અને જે જોઈએ છે સુવિધાઓ મળતી નથી. અને એટલા માટે આગામી 5 વર્ષમાં ગુજરાતના લગભગ 3500 જેટલા ગામો વસ્તી વગરના થઈ ગયા છે. 3500 ગામો, વર્ષે 30 ગામ શહેરોમાં ફેરવાઈ જાય છે અને એ જે શહેરોમાં ફેરવાઈ જાય છે એને અત્યંત મહત્વની ગણવામાં આવે છે બાબત. અને એટલા માટે ચૂંટાયેલા જે 1.5 લાખ પ્રતિનિધિઓ જે છે માત્ર કઠપૂતળી બનીને ત્યાં જતા હોય એવું આપણે સ્પષ્ટપણે આમાં જોઈ શકીએ છીએ. આ બધા જ ગામડાઓની યાદી આપણે જોઈ શકીએ છીએ, કારણ કે ત્યાં રસ્તાઓ નથી, આરોગ્ય નથી. અને 2001થી 2011 સુધીના આ ગામડાઓની વસ્તી છે, પણ ત્યારે 2000 સુધીની વસ્તી ધરાવતા 1000 ગામ તૂટીને ભૂત બની ગયા છે. 2000 સુધીની વસ્તી ધરાવતા 1000 ગામ સાવ ખાલી થઈ ગયા છે. 2021 સુધીમાં ભાજપ શાસનના બીજા 1000 જેટલા ગામડાઓ આ રીતે તૂટી ગયા હોવાની શક્યતા છે 2021 અને 2030 સુધી આવતા આવતા સુધીમાં તો કેટલા બધા એવા ગામડાઓ છે કે જ્યાં લોકો જ નહીં રહેતા હોય, માત્ર ભૂતિયું ગામ બની ગયું હશે. 10 ગામમાં બની શકે કે બીજા 1500 પણ ઓછા થઈ ગયા હોય. તો 2001માં 12,942 ગામો હતા, જે 2011માં 1000 ગામ ઘટીને 11,933 ગામ થઈ ગયા 11. તો આજે કેટલા હશે? 10,000ની આસપાસ માંડ હશે. 11,933 છે તો 10,000ની આસપાસ માંડ હશે. તો આ મૂળ વાત છે કે મૂળ એમની સરકારો જે આવે છે એ માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓને મદદ કરવા માટે આ ગામડાઓને. અદાણી મુન્દ્રા તમે જુઓ તો ત્યાં 19 ગામ, ખાલી મુન્દ્રામાં 19 ગામ, બીજા બધા વિસ્તારોને અલગ છોડો, 19 ગામ ભાંગીને ભૂક્કો થઈ ગયા છે. એની જમીનો સરકારે અદાણીને આપી દીધી છે. હવે ત્યાં ગામમાં લોકો માંડ માંડ પોતાનું જીવન ગુજારે છે. એનું મૂળ કારણ એ છે કે ગામડા તૂટી રહ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે શિક્ષણ વ્યવસ્થાનો અભાવ છે, કથળેલી આરોગ્ય વ્યવસ્થા છે, અપૂરતા માળખાકીય સુવિધાઓ છે, શહેરીકરણ લોકો શહેરીકરણ માટેની આંધળી દોડ છે એ પણ જવાબદાર, કારણ કે ત્યાં સ્થાનિક રોજગારી નથી મળતી. ભણેલા તમામ લોકો શહેર છોડીને જતા રહ્યા છે, ગામ છોડીને શહેરમાં જતા રહ્યા છે. ખેતી ઘટી રહી છે, નાની ખેતી છે એટલે એમને ખેતી કરવી પોસાતી નથી. અનિયમિત વરસાદ અને વધારે વરસાદ આ પણ એક સૌથી મોટો ફેક્ટર છે. આવકના સ્ત્રોતો ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે. ગામડાની સાથે વિસરાતી સંસ્કૃતિ આજે તૂટે છે, તો સંસ્કૃતિ તૂટી રહી છે. ધોલેરાના કેટલા ગામડાઓ છે, ધોલેરામાં પણ એટલા જ ગામડાઓ છે અને જે આસપાસના. તો વિજય રૂપાણીએ શું કહ્યું તે પણ સાંભળીએ. ગામડાઓ વિશે ઘણું બોલી રહ્યા હતા એ સમયે, હવે તો આપણી વચ્ચે રહ્યા નથી, વિમાન અકસ્માતમાં એમનું અવસાન થયું છે.
ખેડૂત સુખી એ ત્યારે બનશે, માનીએ છીએ કે ખેડૂત સુખી એ ત્યારે બનશે કે એની ખેતી સુખી હશે, સારી હશે. સારી ખેતી હશે તો ગામડું સુખી હશે અને ગામડું સુખી હશે તો જ પૈસો શહેરમાં આવવાનો છે.
ગામડું સુખી હશે તો શહેરો તો જ લોકો સુખી થશે, આ મૂળ વાત છે. અને એટલા માટે ગ્રામ સચિવાલય બનાવવાના હતા. ગ્રામ સચિવાલય તો તલાટીઓ જ આજે નથી હોતા, મહિના એક એક મહિના સુધી નથી હોતા. અને 100 ગ્રામ સચિવાલય પણ 114માં કાનૂની પંચે ભલામણ કરી હતી કે 114મો જે કાનૂની પંચ બન્યું હતું કે ગ્રામ ન્યાયાલયની સ્થાપના કરો, ગામડાઓમાં ગ્રામ ન્યાયાલય બનાવ્યો, સરકાર બનાવી. 2008માં સંસદે ગ્રામ ન્યાયાલય બનાવવાનો ધારો કાયદો પણ બનાવ્યો છે. ગુજરાતમાં Narendra Modi એ 2008થી 2011 સુધીમાં એનો કોઈ અમલ ન કર્યો, 2014 સુધીમાં કોઈ અમલ ન કર્યો. વડાપ્રધાન થયા પછી તો બિલકુલ અમને અનુભવ એને નથી કર્યો. તો આ મૂળ વાત છે કે મોદી કે છે કંઈ ગ્લોબલ વિલેજ બનાવવા છે, ગ્રામ સચિવાલય બનાવવા છે, ગ્રામ અદાલત બનાવવાની હતી, કશું જ ના થયું. અને એટલા માટે આજે આપણે આ ચિંતા કરવી પડે છે કે મોદી કે છે કંઈ અને કરે છે કંઈ. બસ આજે આટલું જ, અને આવા જ મુદ્દાઓ પર આપણે કાલચક્રમાં રોજ સવારે વાત કરતા રહીશું. નમસ્તે.